નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
જવેલર્સ સર્કલ પાસે સર્જાયો અકસ્માત, જેમાં એક વ્યક્તિ મોત. ભાવનગર શહેરના જવેલર્સ સર્કલ ખાતે એક્ટિવા સ્કૂટી અને લોખંડ ભરેલા સરિયાનો ત્રણ વેલવાળી લોડિંગ રિક્ષા સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિને ઈજા થતા તેમને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા કોઈ પણ વ્યક્તિ હોસ્પિટલે લઈ જવા માટે તૈયાર ના થયા, ત્યારે એક મીડિયા કર્મીએ તાત્કાલિક એકસો આઠ માંગ લઈ જવામાં આવ્યા હતા. જ્યારે લોકો માત્ર ફોટોગ્રાફર કરવામાં જ વ્યસ્ત હતા, જ્યારે એક મીડિયા કર્મી દ્વારા જ તે વ્યક્તિને બચાવવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારે મીડિયા કર્મી ઓન ડ્યુટી હોવા છતાં પણ તેઓ લોકોની મદદ કરવા માટે સાથે ઊભા રહે છે. જ્યારે જાણવા મળતી વિગત મુજબ વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જ્યારે વ્યક્તિ ક્યાંનો રહેવાસી અને કોણ છે તે કાંઈ જાણવા મળ્યું નથી. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.